વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર ના ભાજપના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતના મોટાભાઈ સીતારામસિંહ રાજપુરોહિતને જાનથી મારી નાખવાની ધમકી સાથે કરોડો કરોડ રૂપિયાની ખંડણી માંગવાની ધમકી મળી હોવાની ઘટના બહાર આવી છે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ફરિયાદ પર નોંધવામાં આવતા તંત્ર એક્શનમાં આવતા પિસ્તલ અને કાર્તુસ સાથે ખંડણી માંગનાર સહિત બે પકડાઈ ગયા હતા ફોન પર એક કરોડ રૂપિયા તૈયાર રાખનાર નહીં તો આપ પૂરા કામ તમામ કરા દૂંગા પૈસા કા કર ઇંતામ કરો વરના ખૂનકી નદી બહાદુંગા ગડસળથી આ ઉઠેગી ધમકી આપનાર દુકાનનો પૂર્વ નોકર નીકળ્યો હતો જ્યારે તેની સાથે પકડાયેલો રાજસ્થાન નો નામચીન હોવાનો પર્દાફાશ થયો છે ફરિયાદમાં સીતારામસિંહે શંકા વ્યક્ત કરી હતી કે તેમની દુકાનમાં રામનિવાસ ઉર્ફે શ્યામ બિશ્નોએ કામ કરતો હતો તેનું વર્તન બરાબર ન હોવાથી તેને નોકરીમાંથી છૂટો કર્યો હતો તે તેમનાથી નારાજ હતો તે આ પ્રકારની પ્રવૃત્તિ કરી શકે અથવા કરાવી શકે જોકે પોલીસે આ અંગે ગુનો દાખલ કરી તપાસ કરી હતી જી સંકળાયેલો છે અને આ ફરિયાદી આપણને ગઈકાલે આપણો સંપર્ક કરવામાં આવેલો અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે એક એક કરોડ રૂપિયા તૈયાર રખના નહીં તો આપકો આપ પરિવાર કો નુકસાન પહોંચાય તો સામાન્ય રીતે પહેલાં ફોનને તો એને ડિસ્કનેક્ટ કરી લીધું ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમને રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી ને જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ એના મોબાઈલ ડેટા અને મેન્યુલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી અને ત્યાં એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણાને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતા એક બે બીજા નંબર આપણાને મળી આવેલા એમના લોકેશન આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા તો સવારે અમારી ટીમ સમાન વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે અહીં નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોય છે એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ નીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસણ બહાર આવેલું એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધકી આપનારી સમજે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી દીધેલો તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂરો ઇતિહાસ એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતાં એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના બે મર્ડર અને કંની સહિતના અને મોટાભાગે આમ સહિતના ગુનાઓ છે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડી બાબતે અથવા ધમકીઓ બાબતે અપહરણ બાબતે પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ આ આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આ ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે